નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કે Atal Pension Yojana, Atal pension યોજનાની અંદર કોણ લાભ લઈ શકે છે. એની અંદર અટલ પેન્શન યોજનામાં દર મહિને 5,000 સુધીનું પેન્શન પણ મળે છે અને કેવી રીતે અરજી કરવી એ આપણે મારી યોજના પોર્ટલ પર એ યોજનાની માહિતી આપેલી છે, એ આપણે સંપૂર્ણ ચર્ચા કરીશું. તો મિત્રો, આજે આપણે વાત કરીશું અટલ પેન્શન યોજના એટલે કે Pension Fund Regulatory and Development Authority દ્વારા સંચાલિત આ એક એપીવાય ભારત સરકાર દ્વારા યોજના છે, જેની અંદર દર મહિને 1,000થી 5,000 સુધીની ચૂકવણી પણ કરવામાં આવે છે અને એની અંદર નાણાકીય પણ અંદર દર્શાવવામાં આવે છે. એ યોજનાનો લાભ કઈ રીતે મળી શકે છે? પેન્શનની રકમ 1,000થી 5,000 રૂપિયા છે. યોગદાનની અવધિ એટલે કે ન્યૂનતમ 20 વર્ષ, વયમર્યાદા 18થી 40 વર્ષ સુધી અને પરિપક્વતા 60 વર્ષો પછી પરિપક્વતા થાય છે. અને લાભનો પ્રકાર એટલે કે નિવૃત્ત વેતન એ એનો પ્રકાર છે. યોજનાનો માપદંડ કેટેગરી એટલે કોઈપણ પ્રકારના વ્યક્તિ એની અંદર અરજી કરી શકે છે. જાતિ સંબંધિત પાત્રતા એટલે કોઈપણ વ્યવસાય કોઈ પણ ચાલે, શિક્ષણ કોઈ પણ ચાલે, સામાજિક અને આર્થિક ધોરણે કોઈ પણ ચાલે, આવક મર્યાદા કોઈ પણ પ્રકારની ન હોય તો પણ ચાલે અને પરિવારની આવક પણ અંદર માગતા નથી. અને તમામ વ્યક્તિઓને આ યોજનાનો લાભ પણ લાગુ પડે છે. યોજનાનો વ્યાપ એટલે ગુજરાતભરમાં કોઈ પણ વ્યક્તિ એની આ યોજનાનો લાભ મેળવી શકે છે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય તેની અંદર હેતુ એટલે કે બીમારીઓ, અકસ્માત અથવા રોગો જેવી વિવિધ સમસ્યા માટે ભારતીય નાગરિકોને સુરક્ષિત અને સલામતી કરવાનો છે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ અસંગઠિત ક્ષેત્ર પર ધ્યાન કેન્દ્રિત કરે છે અને તેમાં એપીવાય હેઠળ સંચાલિત ફંડથી માસિક ચૂકવણી પ્રાપ્ત થશે. જો લાભાર્થી મૃત્યુ પામે તો તેમના જીવનસાથી પેન્શન ચૂકવણી પ્રાપ્ત થશે. જો લાભાર્થી અને તેમના જીવનસાથી બંને પસાર થઈ જાય તો નોમિનેટ જે હશે એને આ યોજનાનો લાભ મેળવી શકશે. આ યોજનાના સુવિધાઓ પણ અહીંયા દર્શાવવામાં આવેલી છે, પાત્રતા પણ દર્શાવવામાં આવેલી છે. આમ આ અટલ યોજના પેન્શન કેવી રીતે ડાઉનલોડ કરવી એ પણ અહીંયા માહિતી આપેલી છે. તેને મિત્રો, તમને ડિસ્ક્રિપ્શનમાં લિંક પણ આપી દઉં છું. તેની અંદર તમે આ પગલાં તમે વાંચી શકો છો. તમામ પ્રકારની સુવિધાઓ પણ અંદર દર્શાવવામાં આવેલી છે. તમે કમ્પ્લીટ આ વિડીયોના માધ્યમથી તમે જોઈ શકો છો. અને અમારી યોજના પોર્ટલ.com પર જઈ અને તમે અટલ પેન્શન યોજના સર્ચ કરશો એટલે એની અંદર અટલ પેન્શન યોજના આવશે. એના દ્વારા તમે આ યોજનાનો સંપૂર્ણ ડિટેલ્સ વાંચી અને ઓનલાઈન અરજી કરી શકો છો. તો મિત્રો, તમને I hope કે વિડીયો ગમ્યો હશે તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બીજા મિત્રો સુધી શેર કરવા નમ્ર વિનંતી. Thank you.